ભાજપના રાજ્યમાં હવે ભાવનગરની ધાર્મિક સંસ્થાઓએ પણ રોડને લઈને સમસ્યા સામે આવી. અગાઉ મોરારીબાપુની બિસ્માર માર્ગની ટકોર બાદ હવે વિશ્વવિખ્યાત બગદાણા ધામ, જેમાં ઓથાગામથી બગદાણા માર્ગને 10 મીટર પહોળો કરવા માટે જણાવવામાં આવ્યું છે અને ઠળિયા રાળગોન ગામમાં બાયપાસ રોડ લાંબા સમયથી મંજૂર થયેલો છે, પરંતુ હજી સુધી કામ શરૂ કરવામાં આવ્યું નથી. કહેવામાં આવ્યું છે કે બગદાણા ધામને જોડતા મુખ્ય માર્ગો ખૂબ જ બિસ્માર હાલતમાં છે, 1 કિલોમીટર સુધી પણ સારા રહ્યા નથી.
આગામી દિવસોની અંદર 17થી 1/2025ના રોજ પૂજ્ય બજરંગદાસ બાપાની નિર્વાણ તિથિ મહોત્સવ આવી રહ્યો છે. તેમાં લાખો ભાવિ ભક્તો બગદાણા બાપાના દર્શન કરવા માટે આવતા હોય છે. ભાવનગર સ્ટેટ R&B વિભાગ અને જિલ્લા પંચાયતના રોડ વિભાગ હસ્તકના આ માર્ગો છે. આવતીકાલે રાજ્યપાલ બગદાણા આવી રહ્યા છે.
બંને બાજુના જાહેર રોડ નેશનલ હાઇવેને જોડતો રસ્તો હોવા છતાં તંત્રના ધ્યાને નથી આવતો. આવનાર દિવસોની અંદર બજરંગદાસ બાપાની પૂર્ણતિથિ આવી રહી છે, ત્યારે રાત દિવસ લાખોની સંખ્યામાં ભાવિકો આશ્રમમાં દર્શન કરવા આવતા હોય છે. અસંખ્ય ભાવિકો ચાલીને પણ આવતા હોય છે, ત્યારે રસ્તાની બાબતમાં તો મરમત પણ કરવામાં આવી નથી. રોહિસાથી બગદાણા હોય એ તો બગદાણાથી તળાજાનો રસ્તો હોય, સદંતર રસ્તો ભંગાર અને બિસ્માર હાલતે ચોમાસા બાદ થઈ ચૂક્યો છે. તિથિ પહેલા આ રસ્તાની કામગીરી કરવી જરૂરી છે. અહેવાલ અબ્બાસ અલી રવજાણી, મહુવા.
મારું નામ છે ડૉક્ટર કેતનભાઈ અને મોણપર ગામ, હાલ મોણપરમાં જીપી ડૉક્ટર તરીકે જનરલ પ્રેક્ટિસ કરું છું. હાલ રોહિસાથી બગદાણા તરફ હું જઈ રહ્યો હતો. આટલી બધી ખરાબ છે રોડની હાલત કે ન પૂછો વાત. તો સરકારશ્રીને વિનંતી, જાન્યુઆરી મહિનામાં બાપાની તિથિ પણ આવી રહી છે, તો આજુબાજુના ગામડાઓમાં બહુ હાલાકીનો સામનો બધાને સહન કરવો પડે છે. તો અને રસ્તા પણ આજુબાજુના બગદાણાના આજુબાજુના બહુ બધી ઘણી બધી હદે ખરાબ છે, બરાબર. એટલે પબ્લિક બહુ હેરાન થાય છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ કે બાપાની તિથિ આવે એ પહેલાં રોડ રસ્તાનું કામ ચાલુ કરાવે. બાપા સીતારામ.
મારું નામ કિશોરસિંહ ભાલાભાઈ વાળા, ગામ મણપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આજ રોજ અમે આપણે બગદાણાથી ઓથા અને બગદાણાથી ઠાડા સુધીના રસ્તાની નિરીક્ષણ કરતા જોયું તો હાવ બિસ્માર હાલતની માલિકા છે. અને આવનાર સમયમાં ગુરુ આશ્રમ બગદાણા બાપા સીતારામની જે પૂર્ણતિથિ આવે છે એ પહેલાં રસ્તો હાવ ખરાબ છે, તેને ખૂબ સારી રીતે રિપેર કરે અને નવીનીકરણ કરે એવી સરકાર આગળ આપણી પ્રાર્થના.
મારું નામ કામળિયા વહતુભાઈ ચેલારભાઈ, ગામ કોટિયા, ભાવનગર જિલ્લા ખેડૂત આગેવાન. વિષય, મારી બાજુમાં બગદાણા ગામ ગુરુ આશ્રમ બગદાણા આવેલ છે અને બગદાણા ગુરુ આશ્રમની અંદર તમામ યાત્રિકોને આશ્રમ વતી બધી સુવિધા આપવામાં આવે છે, પણ સરકાર વતી કોઈ પણ સુવિધા આપવામાં આવતી નથી. એના અંદર જો વાત કરીએ તો રોહિસાથી બગદાણા જે રોડ છે અતિ બિસ્માર હાલતમાં છે અને ઘણી વખત તંત્રને રજૂઆત કરી છે, પણ તંત્રે કોઈ પણ ધ્યાન દીધું નથી. એવી જ રીતે બગદાણાથી ઠાડસ સુધીનો રોડ પણ એકદમ બિસ્માર હાલતમાં છે અને એ રોડ માટે પણ અવારનવાર ગુરુ આશ્રમે તેમજ સ્થાનિક આગેવાનોએ તંત્રને રજૂઆત કરેલી છે, પણ તંત્રએ કોઈ પણ ધ્યાન દોર્યું નથી. તો હવે 17/1/25માં બાપાની મરણ તિથિ આવી રહી છે, તો આ તિથિની અંદર યાત્રિકો લાખોની સંખ્યામાં બગદાણા આવશે અને આ રોડના હિસાબે કંઈક યાત્રિકોને મુશ્કેલી પડશે. તો આજ ગુજરાત સરકારને અને તંત્રને હું જાહેરમાં વિનંતી કરું છું કે બાપાની તિથિ પહેલાં આ બંને રોડનું કામ શરૂ કરી અને પૂરું કરવામાં આવે. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
હું શિયાળ રાઘવભાઈ બાબુભાઈ, ગામ મોણપર, માજી તાલુકા સદસ્ય. મહુ બજરંગદાસ બાપાની 17/1/25ના રોજ બાપાની તિથિ પહેલા બગદાણાથી રોઈસા રોડ બને તેટલો ઝડપથી અને વહેલો અને તાત્કાલિક નવો બને એવો વધારેમાં વધારે પ્રયત્ન કરી અને જે જે કોઈને લાગુ પડતું હોય, રાજકીય ક્ષેત્ર સિવાય જે રોડ બાબતના જે કામગીરી જેનામાં આવતી હોય એમને નમ્ર અપીલ છે કે બાપાની તિથિ પહેલા બની જાય. અને જે રોડ એટલો બધો ખરાબ છે જેથી જનતા, યાત્રાળુઓ જે પરેશાન થાય છે, એમને સંતોષકારક, વ્યવસ્થિત અને એમનો સમય બચે, એમનો રસાયણ ઈંધણ બચે એવા પ્રયત્નો સાથે બગદાણાથી રોઈસા, એવી જ હાલત બગદાણાથી ઠાડસ એ રોડ પણ એટલો જ ખરાબ છે કે ત્યાં પણ માણસો એટલું બધું હેરાન થાય છે. એ રોડ પણ બગદાણા, ઠાડસથી બગદાણા સુધી આ બંને રોડના ટુકડા બહુ કાંઈ મોટા નથી, નાના ગણાય. અને જો આવા નાના કામ લોકોના હિતમાં, દેશના હિતમાં અને સામાન્ય જનતા આવો અવાજ ઉઠાવી ના શકે, એ આવા પ્રયત્નો પણ ના કરી શકે, એટલા માટે જે જે કોઈ કામગીરી જેના બાબત જે વ્યક્તિ કરવા માગતી હોય, સારી સારી વ્યક્તિના મગજમાં જે કાંઈ આવતું હોય, હું સામાન્ય નાના માણસ તરીકે એક નમ્ર અપીલ કરું છું કે ઠાડસથી બગદાણા અને બગદાણાથી રોઈસા સુધીના બંને ટુકડા વહેલામાં વહેલી તકે નવો રોડ બને એવા પ્રયત્નો સાથે હું મારી વાણીને વિરામ આપું છું.